નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર જિલ્લાના વાવડી રાજગોર ગામમાં ફેલાશે ડ્રેગન ફ્રૂટની સુગંધ. વાવડી ગામના ખેડૂત શ્રી રમેશભાઈ મકવાણાએ ડ્રેગન ફ્રૂટની ખેતી અપનાવી ખેતી ક્ષેત્રે અલગ ચીલો ચાતર્યો છે. લાલ, સફેદ, પીળા કલર ફૂલ ડ્રેગનની ખેતી થકી મબલક આવક મેળવતા વાવડી ગામના રમેશભાઈ, જેઓ ડ્રેગન ફ્રૂટની ખેતીથી વર્ષે વીઘા દીઠ 1થી 1.5 લાખની આવક સહેલાઈથી મેળવી રહ્યા છે. એક સમયે રાસાયણિક ખાતર દ્વારા ખેતી કરાવતા ભાવનગર તાલુકાના વાવડી રાજગોર ગામના એક ખેડૂત 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી તેમનો મબલક પાક જુદા જુદા જિલ્લાની માર્કેટમાં વેચાણ કરી કમાણી કરી રહ્યા છે. વાવડી ગામના ખેડૂત શ્રી રમેશભાઈ મકવાણા 5 વર્ષ પહેલા આત્મા પ્રોજેક્ટના અને બાગાયતી સેમિનાર દ્વારા ખેતી અંગેના ફાયદા જાણતા તેઓએ પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. આજે તેઓ વીઘા દીઠ 1થી 1.5 લાખની આવક મેળવે છે. તેમણે જણાવ્યું હતું કે માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને રાજ્ય સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખૂબ જ આગવું પ્રદાન કરી રહ્યા છે, ત્યારે બાગાયત ખાતાના અધિકારીઓ, આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ અને ખેતીવાડી ખાતાના અધિકારીઓ પણ અવારનવાર ખેડૂતોની મુલાકાત લઈને પ્રાકૃતિક ખેતી અંગેની ખેડૂતોની સમસ્યાનું નિવારણ લાવે છે.
તમારું નામથી?
મારું નામ રમેશભાઈ ભાયાભાઈ મકવાણા, ગામ વાવડી. હું ડ્રેગનની ખેતી 5 વર્ષથી કરું છું. એમાં આ વખતે મેં હમણાં આઈએસઆઈ ગોલ્ડ પીળા ડ્રેગનની ખેતી કરી અડધા વીઘામાં, અને આ વખતે ફ્રૂટ ચાલુ થઈ ગયા છે, 15 મહિના થયા છે. અને બીજા લાલ ફ્રૂટ છે એ 2000 થાંભલા એના છે, એને 4 વર્ષ થયા છે. અને આ પીળા આઈએસઆઈ ગોલ્ડ આવે એની ખેતી આ વખતે મેં કરી અને એમાં સૌથી પહેલાં ભાવનગરમાં ખેતી કરવાવાળો હું છું. પીળા ડ્રેગનની સફળતાપૂર્વક ખેતી કરી છે. આ 15 મહિનામાં જ ફ્રૂટ આવી ગયા છે. આ પીળા ડ્રેગન લાલ ડ્રેગન કરતાં મોંઘા હોય છે. 1 કિલોના 400થી 500 રૂપિયાના ભાવે વેચાય છે.
અને લાલ?
લાલ ડ્રેગન છે એ 150થી 200 રૂપિયા કિલો વેચાય. એની કરતાં ડબલ ડબલ આવક થાય છે, એની ડબલ ભાવ મળે છે અને ફ્રૂટ પણ સારું રહે છે. 8-10 દિવસ સુધી કાંઈ થતું નથી આને તોડ્યા પછી.